આપણા સૌના ઈષ્ટદેવ રામપીર રામાપીર ભગવાનનો જયઘોષ જય કરીશ આપ સૌ જોડાશે બોલો રામાપીર ભગવાન કી બોલો રામાપીર ભગવાન કી બોલો સદારામ બાપાની આજે તાલુકા ના બાટલી ગામે આપણા વાવ મત વિસ્તારના ધારાસભ્ય બાહુશ લીડર એવા જ્ઞાની બેનના સત્કાર સમારંભમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત પરમ સન્માનીય પરમ આદરણીય સ્મરણીય પૂજ્ય સંત શ્રી નાગપુરી બાપુ આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને હમણાં તો મને લાગે છે બેન એક મહિનાથી સતત અમને ઉત્સાહપૂર્વક પૂરો પાડે છે જે કે સાહેબ તો આ દિશામ ગયા પણ નથાભાઈ નક્કી કર્યું છે કે આ વખતે કંઈક કરી બતાવ્યું છે તો વારીલા આદરણીય નથાભાઈ પટેલ સાહેબ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના અમારા કાર્યકારી પ્રમુખ આદરણીય દામરાજી રાજગોર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શ્રી પીનાબેન અને આમ તો ગેનીબેનના ધરમભાઈ પણ છે અને જેમ કૃષિ એમાં અર્જુનના સારથી તરીકે કામ કરે છે એવા ઠાકરસિંહભાઈ આદરણીય દોતીવાડા તાલુકા કોંગ્રેસના પ્રમુખ આદરણીય નતવરસિંહ આનેરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ દિનેશભાઈ જિલ્લા પંચાયતના સભ્ય જયંતિભાઈ અમારા મિત્ર અશોકભાઈ સમગ્ર અજમલજી દોતીવાડાની સમગ્ર કોંગ્રેસની ટીમ અહીં પધારેલા સૌ વડીલો માતાઓ બહેનો અને યુવાન દોસ્તો આમ તો ખુબ ઠાકરસિંહભાઈએ પણ વિગતવાર વાત કરી આદરણીય ડામરાજીએ પણ વાત કરી છે એટલે હું વક્તા નથી અને થોડીક મારી સંગઠન પર પ્રમુખ તરીકે મર્યાદાઓ પણ છે છતાં પણ જેમ ઠાકરસિંહભાઈએ વાત કરી નાથાભાઈ સાહેબ આખા જિલ્લાનો પ્રવાસ કર્યો તાલુકા કોંગ્રેસ સમિતિના મંડળ સેક્ટર માટે ત્યારે બધા જ કાર્યકર્તાઓમાંથી એક મત આવતો હતો કે આપણે આ વખતે લોકસભાની ચૂંટણી કેને લડાવી જોઈએ ત્યારે કાર્યકર્તાઓ જનતાનો અવાજ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે ઠાકરજીભાઈ મે હાઈકમાન્ડ સમક્ષ મૂક્યો કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની એક લાગણી છે કે જો આ વખતે ગેનીબેન ઠાકોરને આપણે લોકસભામાં ઉતારીએ તો ભારતીય જનતા પાર્ટી સામે આપણે મજબૂત ટક્કર પણ આપી શકીએ અને જીતી પણ શકીએ ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા ચાલુ છે આપણા જિલ્લાની અંદર પણ ઘણા બધા ઉમેદવારોએ ટિકિટ માગી છે પરંતુ જે માહોલ છે એ જોતા લગભગ નામ નિશ્ચિત છે પ્રક્રિયા ટૂંક સમયમાં પૂરું થશે આપણે સૌ ઈચ્છીએ છીએ આપણા સૌની જે ઈચ્છા છે એ પ્રમાણે જ થવાનું છે અને આપણે સૌએ તાકાતથી લડવાનું છે જેની બેન આપણા સૌ માટે પ્રજા માટે આમ પ્રજા માટે અઢારે આલમ માટે લડે છે ત્યારે વિશેષમાં સર્વે સમાજ અને ઠાકોર સમાજની પણ જેમ આદરણીય નથાભાઈ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીએ રેખાબેન ચૌધરીને ટિકિટ આપી દીધી છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણે ગેનીબેનના નેતૃત્વમાં કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડવાનો છે ત્યારે આપણા સૌની જવાબદારી બને છે કે આપણે તાકાતથી ચૂંટણી લડવી પડશે અને બનાસકાંઠાની જીત રામ ભગવાનની વાત આવે રામ ભગવાન આપણા ઈષ્ટદેવ છે પરંતુ જ્યારે ઘણી બધી બાબતોની ચર્ચા કરીએ ત્યારે જેમ નથાભાઈ સાહેબે પણ વાત કરી કે હમણાં વિધાનસભાની પણ ચૂંટણી હતી આપણે સૌએ આપણા જે સામે ખોબલે ખોબલે મત આપ્યા ત્યારે આજે ધાનેરા મત વિસ્તારના ઠાકોર સમાજે પણ અન્ય સમાજને વિનંતી કરવાની જરૂર છે જો બેન ઉમેદવાર